નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા Congress સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે પહોંચી સરકાર વિરુદ્ધ નારા લગાડી જિલ્લાની જરૂરિયાતો અને લોકોને પડતી મુશ્કેલીઓના નિરાકરણની માંગ સાથે છોટાઉદેપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેમને સિહોર ડાયવર્ઝનની ડિઝાઇનની યોગ્યતા અને બાંધકામની ગુણવત્તા અંગે તપાસ કરવાની જવાબદારી ઇજનેર કે ઇજામદાર સામે યોગ્ય કાર્યવાહી કરવી તેમજ છોટાઉદેપુર જિલ્લામાં આવતા તમામ બ્રિજોની ચકાસણી કરી ફિટનેસ સર્ટિફિકેટ બનાવવામાં આવે, ફિટનેસ જાહેર કરવામાં આવે તેમજ રેતી ખનનને સદંતર બંધ કરવામાં આવે અને વધુ પડતા રેતી ખનનને લઈને રોડ રસ્તા બ્રિજને તો નુકસાન થાય છે, પરંતુ ઉનાળામાં કૂવાના પાણીના સ્તર પણ નીચે ઉતરી જાય છે, જેથી પીવાના પાણીની પણ સમસ્યા ઊભી થાય છે. તેમજ જે રસ્તાઓ પર બસો અને ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે ત્યાં વિદ્યાર્થીઓને શાળા અને કોલેજ જવા માટે વૈકલ્પિક નાના વાહનોની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેમજ ડુંગરાળ વિસ્તારમાં જ્યાં જ્યાં રોડ રસ્તાની સુવિધા નથી ત્યાં રોડની વ્યવસ્થા કરવાની કામગીરી અગ્રિમતાના ધોરણે શરૂ કરવામાં આવે, જેથી હાલ જે અવારનવાર પ્રસૂતાઓને જોડીમાં નાખીને લઈ જવી પડે છે તે બંધ થાય. તેમજ જિલ્લામાં જલ સે નલ યોજના સંપૂર્ણ નિષ્ફળ થઈ હોવાનું ચાલુ સરકારના ધારાસભ્યશ્રીએ આવેદનપત્રમાં સ્વીકાર્યું છે અને પાણી આપ્યા વિના વેરા ઉઘરાવવામાં આવે છે તે બંધ કરવામાં આવે તેમજ લીધેલા વેરા પરત આપવામાં આવે. તેમજ સુખી જળાશયની કેનલના નવીનીકરણ માટે કરોડો રૂપિયાની રકમ ફાળવવા છતાં તકલાદી કામને લઈને તિરાડો અને ગાબડા પડી ગયા છે, તેથી આ કેનલના નવીનીકરણના સંબંધિત અધિકારી, કોન્ટ્રાક્ટર અને એજન્સી સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે એવી તમામ બાબતોની રજૂઆત આવેદનપત્રમાં કરવામાં આવી છે. ધન્યવાદ.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमको हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। अदालत हमसे डरती है, पुलिस को आगे करती है। अदालत हमसे डरती है, पुलिस को आगे करती है।